હેલો એવરીવન, આજે અમે આવી પહોંચ્યા છે શ્રી ગણેશ ટ્રસ્ટની અંદર, જે આવેલું છે અમદાવાદ શહેરની અંદર ઘીકાંટા વિસ્તારમાં. તો આવો તેના વિશે જાણીએ. શ્રી ગણેશ ટ્રસ્ટની અંદર હિન્દુ ધાર્મિક વિધિ વિધાન પ્રમાણે મેરેજ કરાવી આપવામાં આવે છે અને મેરેજને રજીસ્ટર પણ કરાવી આપવામાં આવે છે.
સાઈ નમઃ.
મહારાજ, જે આપણું જે ટ્રસ્ટ છે શ્રી ગણેશ ટ્રસ્ટ, એના વિશે થોડી માહિતી આપો.
આ મારું સંસ્થાનું નામ શ્રી ગણેશ મેરેજ પોઈન્ટ છે, એટલે શ્રી ગણેશ ટ્રસ્ટ તરીકે અહીંયા હિન્દુ શાસ્ત્રો વિધિ પ્રમાણે મેરેજ થાય છે. Love marriage, arrange marriage, N R I marriage, મા બાપ સંગાથેના બી અહીંયા મેરેજ થાય છે. અહીંયા વ્યવસ્થા છે બેસવા કરવાની, ચેન્જિંગ રૂમ છે. હિન્દુ શાસ્ત્રો વિધિ પ્રમાણે ઓછા ખર્ચે શું ધાર્મિક વિધિ પ્રમાણે લગ્ન થાય છે. એમાં કન્યાદાન આવે, ફેરા આવે, સપ્તપદીની વિધિ આવે. આપણે તો બધી મા બાપ જોડે આવે, લવ મેરેજ આવે, બધા અમારે શું.
ઓકે, એટલે એમ કહેવાનો મતલબ એમ છે કે અહીંયા આપણે આ શ્રી ગણેશ ટ્રસ્ટની અંદર હિન્દુ ધાર્મિક વિધિ પ્રમાણે લગ્ન કરાવી આપવામાં આવશે, મેરેજને રજીસ્ટર્ડ પણ કરી આપવામાં આવશે અને જે પ્રમાણે બીજી રીતે બધી સગવડ જે છે એ બધી જ અહીંયા આપણે ઉપલબ્ધ છે. તો મહારાજ, અમારા વ્યુઅર્સને જરા આના વિશે વધુ માહિતી આપો ને.
અમારે ત્યાં આવો સાહેબ. જે અહીંયા વરકન્યાના બેસવાની વ્યવસ્થા છે, એ સપ્તપદીની વિધિ થાય, ફેરા ફરવાની છે. અહીં છે એમના મધર ફાધર શું રિલેટિવ એમના બેસી શકે.
ઓકે,
ચેન્જિંગ રૂમ છે મારો, કઈ કપડાં ચેન્જ કરવા હોય વરરાજા કન્યાના, અહીં બેસવાની વ્યવસ્થા છે બધી.
સુંદર મજાનો સરસ એસી હોલ છે.
શું અહીં બે ચેન્જિંગ રૂમ છે અહીં.
તમે જે પ્રમાણે જોઈ શકો છો કે ટોટલ એકદમ એકદમ એટમોસ્ફિયર તમે જોઈ શકો છો કે ફૂલ એમ્બિયન્સ છે. બેઠક વ્યવસ્થા પણ વરરાજાને કન્યાને બેસવાની સુવિધા સારી છે. જે પ્રમાણે મહેમાનો પણ તેમની સાથે આવે તે લોકો પણ તે લોકો તેમની સાથે બેસી શકે છે, મેરેજ એન્જોય કરી શકે છે. પ્લસ તેમાં ચેન્જિંગ રૂમની વ્યવસ્થા પણ સારી એવી આપેલી જે છે અને ફૂલ એસી વાળો હોલ છે. જે પ્રમાણે વાત કરી, ચેન્જિંગ રૂમની વ્યવસ્થા પણ અહીંયા કમ્પ્લીટલી આપી છે.